Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના પાણીગેટ રોડ પાસે આવેલ શેખ ફરીદ મોલ્લા ખાતે આવેલ મદ્રસે ફારૂકે આઝમ ખાતે બીએલઓ દ્વારા એસઆઈઆરના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા દિવસોથી આ કામગીરી ચાલી રહી છે. છેલ્લા દિવસ સુધી કામગીરી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. જેને ફોર્મ ભરવામાં અડચણરૂપ થતી હોય છે તેમના માટે બીએલઓ દ્વારા સૌને મદદરૂપ થઈ સાથ સહકાર આપી ફોર્મ ભરી આપવામાં આવતી હોય છે. સાંભળો હાફિઝ મુદસ્સિર સાહેબ શું કહી રહ્યા છે. રિપોર્ટ રૂઝે બરબ.
हाँ,
ये जो नीचे आएगी ये कौन है इनके?
अब्बा है, पिता वहाँ पिता है नहीं, यहाँ बाजू उस्ताद लिखे तो अपना ये ये देखो अभी जैसे इसका अब्बा का है, इसका नहीं है, ये काजी जा
पिता है। नाम लिखा है, उनके साथ क्या संबंध है?
यहाँ जो
ये जो नाम आया ना, इनका इनके साथ क्या संबंध?
हाँ काजी है कि कुरैशी है?
काजी कुरैशी है।
अभी का तेरे अम्मी का कुरैशी है।
नहीं, कार्ड पे क्या है? कुरैशी।
हाँ, क्या हुआ तुम्हारा मोबाइल में है? हाँ, ये इनका एक मसला था, देखो उस्ताद, ये भाई का है, मैं गोधरा गोधरा लो, ये खोलो, इनकी हेलिया गोधरा। ये नंबर पूरा नंबर अपना वहाँ कैसा आता है देखा ना तुमने?
ખાલી વ્હાઈટ માગે નંબર.
મદ્રસે ફારૂક આઝમ ખાતે SIR ફોર્મ ભરવાની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે એના વિશે શું કહેશો?
અલહમદુલિલ્લાહ, અમારે ત્યાં હમણાં એસઆઈઆરના જે કામગીરી ચાલી રહી છે તેના માટે આસપાસના અને દૂર દરાજથી લોકો અહીંયા આવીને ફોર્મ ભરાવે છે અને અલહમદુલિલ્લાહ એમનું બધાનું ફોર્મ પણ ભરી આપીએ છીએ અમે. અને જેનું બે હજાર બેમાં નામ નહીં હોતું તેમને શોધી પણ આપીએ છીએ. અને એના એના વધારે પણ જેને પણ જેને પણ જે પૂછવું હોય છે તો એના માટે બી જે લોકો જાણવા ખાતર બી લોકો આવે છે તો જાણ માટે બી અમે એમને બતાવીએ છીએ, સપોર્ટ કરીએ છીએ, એમનો સહકાર આપીએ છીએ.
તમે જે બીએલઓ દ્વારા જે મદદ આપો છો તો અહીંયા બે હજાર બેની યાદીમાં નામ પણ શોધી આપો છો તમે?
હા, અમે શોધી આપીએ છીએ અને પૂરી કોશિશ કરીએ છીએ કે અમે આ નામ પૂરી કોશિશ કરીને એમને નામ શોધી પણ આપીએ છીએ અને પૂરું ફોર્મ ભરીને પણ આપીએ છીએ અમે.
કઈ તારીખ સુધી તમે અહીંયા સેવા આપશો?
જ્યાં સુધી આ કામગીરી રહેશે ત્યાં રોજ રાતે નવ વાગ્યાથી કામ ચાલે છે અને બાર વાગ્યા સુધી કામ ચાલે છે અને ચાલતું રહેશે.
શું નામ છે આપણું?
જ્યાં હાફિઝ મુદસ્સિર, મદ્રસા ફારૂક આઝમ.